કચ્છી ગુલાબ પાક બનાવવા માટે 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરી તેમાં 1/3 કપ બારીક રવો ઉમેરી 5થી 7 મિનિટ માટે ધીમી આંચ પર શેકી લેવો. રવો સરસ ફૂલીને હળવો થાય એટલે પ્લેટમાં કાઢી લઈશું. ચાસણી બનાવવા માટે પોણો કપ ખાંડ અને પોણો કપ પાણી લઈ મધ્યમથી તેજ આંચ પર તાવેથા વડે સતત હલાવતા રહીશું. ખાંડ ઓગળે અને ચાસણીમાં બે ઉભરા આવે એટલે તેમાં 1 કપ અથવા તો 200 ગ્રામ દૂધનો મોળો માવો ઉમેરી તે ચાસણી સાથે સરખો એકરસ થાય ત્યારબાદ તેમાં અડધો કપ ફ્રેશ ધોઈને સમારેલી ગુલાબની પાંદડી ઉમેરી મિક્સ કરીશું અને 2થી 3 મિનિટ માટે કૂક કરીશું, જેથી ગુલાબની ફ્લેવર સરસ બેસી જશે. તમે ડ્રાય રોઝ પેટલનો પણ ઉપયોગ કરી શકો છો. મિશ્રણ ખદખદવા લાગે એટલે તેમાં શેકેલો રવો ઉમેરી મિક્સ કરીશું અને ફરીથી 5એક મિનિટ માટે કૂક કરીશું. મિશ્રણની કન્સિસ્ટન્સી લચકા પડતી થાય, એટલે કે શીરા જેવું ઘટ થાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવું. બહુ ઓવરકૂક કરશો તો ગુલાબ પાક પ્રમાણમાં કડક બનશે. છેલ્લે તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી મિક્સ કરી મિશ્રણને ચોકીમાં ઢાળી ઉપરથી ફ્રેશ દેશી ગુલાબની પાંદડીથી ગાર્નિશ કરી 2થી 3 કલાક માટે રૂમ ટેમ્પરેચર પર સેટ થવા દેવો. ત્યારબાદ તેના એક સરખા ચોરસ પીસ કરી સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો દેશી ગુલાબની ફ્લેવરયુક્ત કચ્છી ગુલાબ પાક બનીને તૈયાર છે.